રામ રામ.
રામ રામ.
નામ?
ભારતભાઈ હેમાભાઈ.
ગામ?
ઉડારા.
ઉડારા. તો તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા, દારૂ.
કેટલા સમયથી દારૂનું વ્યસન કરતા હતા?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા.
હમ.
તો અહીંયા આવ્યા એ પહેલાં બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
ના, નતા ગયા.
અહીંયા જ આવ્યા. તો અહીંયા કેટલા સમયમાં આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
અહીંયા આ ત્રીજો રવિવાર.
ત્રીજા રવિવાર આવવાથી દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ.
દારૂનું વ્યસન બંધ કરવા માટે માડીની માનતા માની હતી?
હા, માની.
માનતામાં શું માન્યું હતું?
ધજાની માનતા.
બરાબર છે. તો આ તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હમ.
ઠીક છે. રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
શું નામ છે દાદા?
મારું નામ પ્રભાત નાથા, સગરાડા.
ગામ? સગરાળા.
હા હા, એક વર્ષથી.
તો તમે દારૂનું વ્યસન કરતા હતા? કેટલા વર્ષથી કરતા હતા? એક વર્ષથી તમે દારૂનું વ્યસન બંધ કરતા હતા.
હા
પછી આ માડીના સાનિધ્યમાં તમારું એક વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા, એ દારૂનું વ્યસન હોળીના દિવસ ગુરુવારથી આવ્યો ત્યાંથી બંધ.
એટલે એક વાર આવ્યા તમે ગાદી પર અને તમે માનતા માની હતી દારૂનું બંધ કરવાની.
હા, એક વર્ષ. હા, દારૂ બંધ કરવાની માનતા.
માનતામાં શું માન્યું હતું?
માનતામાં હવે માનતામાં વિચાર નથી હજી કર્યો,
એટલે માનતા નહોતી માની, વગર માનતા તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું, જે તમે એક વર્ષથી આ દારૂનું વ્યસન કરતા હતા.
હજી માન્યું નથી, પણ હવે બંધ થઈ ગયું. હા, રામ રામ.
ઠીક છે. રામ રામ. રામ રામ.
રામ રામ.
શું નામ છે?
કિરણભાઈ
શિવમભાઈ. ક્યાંથી આવો છો?
છીપાતી.
છીપાથી આવો છો. તો તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા, દસ વર્ષ.
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા? દસ વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા. તો અહીંયા આવ્યા એ પહેલાં બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
ઘણી જગ્યાએ નહીં.
ઘણી જગ્યાએ ગયા પણ બંધ ના થયું. પછી જે તમે નરસાણા ધામમાં આવ્યા, જ્યાં સતની ગાદી ચાલે છે જોગણી મહાકાળીમાંની, ત્યાં આવીને તમે માનતા માની હતી?
હા,
દારૂનું વ્યસન બંધ કરવા માટે માનતા માની હતી.
ના, ઘરેથી આવેલા.
માનતામાં શું માન્યું હતું? એટલે તમારા ઘરેથી આવ્યા હતા બેન, એમણે માનતા માની હતી અને એમની અને તમે ઘેર હતા, તમે નહોતા આવ્યા, તો તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હો હોવે, નહોતા આવ્યા. હા, રામ.
ઠીક છે. રામ રામ.
છતરા, શિવા છતરા.
તમારું નામ? શિવાભાઈ છત્રાભાઈ.
હા, જબ્બુવાણિયા, જબ્બુવાણિયા.
કયું ગામ? કયું? જબુવાણી.
હા, એટલે સિમલિયા બાજુ આવે.
ક્યાં આવ્યું એ? સીમલિયા બાજુ.
હમ હમ
તો તમે દારૂનું વ્યસન કરતા હતા, તો કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
દસ વર્ષ આવે.
દસ વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા. તો એ વ્યસન બંધ કરવા માટે પહેલાં ક્યાં ક્યાં તમે ગયા હતા?
હા, પેલા કઈ નહીં થાય.
અહીંયા જ આવ્યા. તો તો અહીં કેટલી વાર આવે તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
હા, આ બે બે અઠવાડિયે, બે, હા, બે વખત ગાડી.
બે વાર ગાદી પર આવ્યા, બે વાર માડીના સાનિધ્યમાંથી તમારું દસ વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા હા,
તો માડીની માનતા માની હતી?
હવે બે એક તોરણની માનતા લીધી હતી.
હા, શ્રીફળનું તોરણની માનતા માની હતી, એમાં તમારું દસ વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા હા, રામ રામ.
ઠીક છે. રામ રામ. રામ.
રામ રામ.
નામ?
બારિયા અરુણભાઈ બાબુભાઈ બોરિયા.
ગામ? બોરિયા. તમે દારૂનું વ્યસન કરતા હતા?
દારૂનું વ્યસન પાંચ વર્ષ પહેલાંથી.
કેટલા વર્ષથી દારૂ પીતા હતા? પાંચ વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા.
હમ
તો દારૂનું વ્યસન બંધ કરવા માટે અહીંયા આવ્યા પહેલાં ક્યાં ગયા હતા?
અહીંયા આવ્યો પહેલાં ઘણી જગ્યાએ ગયો, પણ એ દસ પંદર દિવસ બંધ થાય, ફરી પાછું હતું એમ જ.
એવું છે.
હમ
તો પછી તમે જે નરસાણા ધામમાં સતની ગાદી ચાલે છે ત્યાં આવ્યા, તો ત્યાં કેટલી વાર આવ્યા ને તમારું દારૂ?
હા, એક જ વાર આવ્યો.
એક જ વાર તમે ગાદી પર આવ્યા માડીના સાનિધ્યમાં અને પછી તમારું દારૂનું જે વર્ષો જૂનું વ્યસન હતું એ બંધ થઈ ગયું.
હા, ને બંધ થઈ ગયું ને કામ ધંધો બી સારો ચાલે ને બધી રીતના સારું થઈ ગયું.
તો તમે દારૂનું વ્યસન બંધ કરવા માટે માનતા માની હતી?
હા, મેં શ્રીફળ જ માની હતી, શ્રીફળ ચૂંદડી.
શું માનતામાં માન્યું હતું? શ્રીફળને ચુંદડી માની હતી. તો તમારે આટલી નાની માનતામાં તમારું વર્ષો જૂનું દારૂ વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ઠીક છે. રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
નામ?
સેલોત ભારતભાઈ પુનાભાઈ, સરસ્વ પશ્ચિમ.
ગામ? તો તમે દારૂનું વ્યસન કરતા હતા, કેટલા વર્ષથી કરતા હતા દારૂનું વ્યસન?
હા, બારેક વર્ષથી.
બારેક વર્ષથી તમે દારૂ પીતા હતા, બરાબર. તો અહીંયા આવ્યા એ પહેલાં બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
ના, ક્યાંથી નથી ગયા.
અહીંયા જ પહેલી વાર આવ્યા.
હમ.
અહીંયા કેટલા સમય આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
એક ને બીજો રવિવાર.
એક રવિવારને બીજા રવિવારે તમારું
ત્રીજો આવ્યો.
દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંને.
તો માડીની માનતા માની હતી દારૂનું વ્યસન બંધ કરવા માટે?
માની.
માનતામાં શું માન્યું હતું?
અગિયારસો એકાવન પાઠ ઉપર મૂકવાના અને શ્રીફળ ચુંદડી.
અગિયારસો ને એકાવન પાટ ઉપર મૂકવાનું શ્રીફળ ચુંદડી, દારૂનું વ્યસન બંધ કરવા માટે. તો તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
નામ?
નામ જયદીપ શંકરભાઈ ધીરાભાઈ,
હમ ગામ?
જૂનાખેડા.
જૂના ખેડા. તો તમે દારૂનું વ્યસન કર્યું હતું એટલે હોળી ધૂળેટી પર તમે દારૂ, અને પછી તમને એવી શંકા ગઈ કે હવે ચાલુ દારૂ ચાલુ થઈ જશે દારૂ વ્યસન, એટલે પછી માડીના સાનિધ્યમાં આવ્યા.
હા, બે દિવસ. હા, હોળી હોળી ધૂળેટી બે દિવસ. ચાલુ ચાલુ થઈ ચાલુ થઈ ગયું. હા,
સાનિધ્યમાં આવીને માનતા માની હતી માડીની દારૂનું વ્યસન બંધ કરવા માટે?
માની માની.
શું માન્યું હતું માનતામાં?
શ્રીફળ ને ચુંદડી ને અગરબત્તી.
શ્રીફળ ચુંદડી અગરબત્તી માની હતું.
હા
જે બે દિવસનું દારૂનું વ્યસન થયું, તમને એમ શંકા ગઈ કે હવે દારૂનું વ્યસન ચાલુ થઈ જશે, તો એ સંપૂર્ણ બંધ થઈ ગયું.
હા, બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
પાંચ રામ રામ માડી.
નામ?
નામ પટેલ રાજેશ કુમાર લાલાભાઈ, ગામ કેલોદ, તાલુકો મોરવા હડફ.
હા હા હા
અને કેલોદ ગામથી આવીએ છે.
હા હા
દારૂ લગભગ પાંચ છ વર્ષ પહેલાં પીતો અને આ ગુરુવારથી બધું બંધ થઈ ગયું છે.
હા હા હા.
પહેલાં બીજે જતા પણ કંઈ ફરક નહોતો લાગતો, સારું નહોતું લાગતું.
એટલે તમે પાંચ છ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા, બંધ કરવા માટે બીજે બધે ગયા પણ તમને કંઈ ફરક નહોતો દેખાયો, એટલે તમે પછી નરસાણા ધામમાં જે માડીની ગાદી ચાલે ત્યાં આવ્યા તમે.
હમ. હા, ના, કંઈ ફરક નહોતો. હા, ત્યાં
તો ત્યાં આવીને તમે માનતા માની હતી દારૂનું વ્યસન બંધ કરવા માટે?
હા, માનતા માની હતી ને પાંચ પાંચ શ્રીફળ, હાર ફૂલોનો, ચૂંદડી ને અગરબત્તી.
માનતામાં શું માન્યું હતું? તો તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ જાય એવું કીધેલું.
ઠીક છે, રામ રામ.
રામ રામ માડી.
શું નામ છે બેન તમારું?
મારું રમીલાબેન ભારતભાઈ રવિયાડ, જૂનાખેડા.
ગામ? ગામ જૂના ખેડાના છો.
હમ.
તો શું તકલીફ હતી તમને?
આ મારી દીકરી બે ભાન થઈ જતી હતી, ઘરથી ભાગી જતી હતી, બોલતી નથી.
હા હા હા.
આજે માડી આગળ બોલી.
કેટલા મહિનાથી બેન બોલવાનું?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી બોલતા નહોતા.
હા
અહીં માડીના સાનિધ્યમાં આવીને, માડીની આગળ આવીને માડીએ પ્રસાદમાં ચોકલેટ આપી, એ ખાધી અને તાત્કાલિક બે કે ત્રણ મિનિટમાં બોલ્યા.
હા હા હા, બોલી ચોકલેટ ખાઈને.
તો ચોકલેટ ખાઈને બોલ્યા, ત્રણ મહિનાથી નહોતા બોલતા.
હા, ના.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
હમ
મારું નામ પટેલિયા કૈલાસબેન મુકેશભાઈ છે.
હમ
મારા ઘરના માડી આઠ મહિનાથી અમે પીડાતા હતા. માડી અમારા બધા રસ્તા બંધ થઈ ગયા હતા. માડીના ધામમાં આવ્યા પછી માડીએ બધા રસ્તા અમારા ખુલ્લા કર્યા. માડી એનાથી અમે માનતા લઈને આવ્યા હતા. માડી એક શ્રીફળ, ચૂંદડી, એક કિલો પેંડા હતા. માડીની માનતા અમે કબૂલ કરી દીધી છે. માડી
તમે તમે ક્યાં આવીને માનતા રાખી હતી બેન?
અમે અહીંયા જ માડીના ધામમાં આવ્યા પછી નરસણા ધામમાં, રૂપાસતીમાં કાળકામાના ધામમાં.
નરસાણા ધામમાં મહાકાળી માની મહાકાળી માની જ્યાં ગાદી ચાલે ત્યાં આવ્યા હતા.
હા, ત્યાં આવે બધા દુઃખો દૂર થઈ ગયા.
તો તમારા બધા દુઃખો દૂર થઈ ગયા?
માડી અમે પહેલી સ્ટાર્ટિંગમાં આવ્યા, બીજાની ગાડીમાં આવ્યા હતા.
હા હા,
અત્યારે ગાડી પોતાની અમે બાઇક લઈને આવ્યા છીએ. માડી ગાડી આંખવાની એમને આમાં એ નહોતું.
એવું છે. તમારે ભાઈ શારીરિક પીડાથી પીડાતા હતા?
હા, પીડાતા હતા, એમનું શરીર જ નહોતું એવું બધું.
બરાબર છે.
હા, હુકાઈ ગયો તો.
હા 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 હા,
માડીએ વજન કરવાનું કીધું હતું ત્રણ મહિના પછી, તો એમની બધી જ એકદમ પીડા દૂર થઈ ગઈ માડીના ધામમાં આવ્યા પછી
બરાબર છે. માડીના ધામમાં આવવાની માનતા રાખવાથી બધા દુઃખ દૂર થઈ ગયા.
બધા દુઃખ દૂર થઈ ગયા માડી.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ.
રામ રામ.
માડી રામ રામ.
નામ?
સતીશ નામાઈ માલાભાઈ, ગામ કડાદરા.
કયું ગામ? કડાદરાથી આવો છો.
હમ.
તો તમે દારૂનું વ્યસન કરતા હતા.
હા,
કેટલા વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા?
દારૂ તો બહુ જ સમય થયો.
બહુ સમય. તો બચપનથી પીતા હતા.
હમ.
ઠીક છે. તો તમે દારૂનું વ્યસન બંધ કરવા માટે પહેલાં અહીંયા અહીંયા આવ્યા પહેલાં ક્યાં ગયા હતા?
હા, ગયા હતા ને.
તો દારૂ બંધ ના થયો. પછી તમે જે નરસાણા ધામમાં ગાદી ચાલે છે માડીની ત્યાં આવ્યા, ત્યાં આવીને તમે માનતા માની હતી?
ના, ના થયું. હા. હા, માની હતી ને.
શું માની હતું માનતામાં?
મને પાંચ કિલો પેંડા ચડાવવાના, પાંચ શ્રીફળ.
હા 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 પાંચ કિલો પેંડા અને પાંચ શ્રીફળમાં તમારું જે વર્ષો જૂનું દારૂનું વ્યસન હતું તે સંપૂર્ણ બંધ થઈ ગયું.
હમ. હમ. હા.
ઠીક છે. રામ રામ.
રામ રામ માડી.
રામ માળી રામ માળી રામ માળી રામ માળી રામ માળી.
થોડું જોરથી બોલજો. હમ હમ
વીસ પંદરેક વર્ષ તો રાવત જયેન્દ્ર કુમાર ભીમસિંહ, તાલુકો શેરા, જી પંચમહાલ.
નામ શું તમારું? ગામ? હા હા
પણ વીસેક ગામ મીઠાલી.
હા હા
વીસેક વર્ષ દારૂ પીધો અમે.
વીસેક વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા.
હા, વીસેક વર્ષ બહુ દારૂ પીધો.
હા હા હમ હમ
પાંચથી છ લાખનો દારૂ પી પીધો હશે આટલો મોટો થયો.
પાંચથી છ લાખ રૂપિયા તમે દારૂ પી ગયા, બરાબર છે?
હા હા, પંદરેક વર્ષ.
કેટલા વર્ષથી પીતા હતા? પંદરેક વર્ષથી તમે દારૂ પીતા હતા.
હા,
તો તમે દારૂનું વ્યસન કરવા બંધ કરવા માટે ક્યાં ક્યાં ગયા હતા?
તો અહીંયા પહેલાં બહુ જિલ્લા બધી, હા, બધી જગ્યાએ નહોતું થતું.
બધી જગ્યાએ બહુ ફર્યા, પણ દારૂનું વ્યસન બંધ નહોતું થતું. પછી તમે નરસાણા ધામમાં જે સતની ગાદી ચાલે છે માડીની ત્યાં આવ્યા.
બસ ત્યાં આવ્યા, ત્યાંથી બંધ કરી દીધું.
હા, ત્યાં આવીને તમે માનતા માની હતી બંધ કરવા માટે?
હા, માની.
માનતામાં શું માન્યું હતું?
શ્રીફળ સુંદરી.
શ્રીફળ ચુંદડી, બરાબર છે.
હા
આટલી નાની આમ તમે તમારે પંદર વીસ વર્ષનો દારૂ બંધ થઈ ગયો છે. તમે પાંચ લાખ રૂપિયાનો દારૂ પી ગયા હતા, બરાબર છે?
હા હા
તો નરસાણા ધામમાં આવવાથી શક્ય બન્યું ને?
હા, બહુ ધતિંગ કર્યા દારૂ પીને.
બરાબર છે.
હા,
તો કેટલા સમયમાં અહીંયા આવ્યા? કેટલા સમય આવવાથી તમારું દારૂ વ્યસન વધી? બે મહિનામાં દારૂનું વ્યસન બંધ થઈ ગયું છે.
બે મહિના. હા હા હા, કરતા.
તમે પંદર વીસ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. ઠીક છે. રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
નામ?
ગણપતભાઈ ભાઈજી, તાજપુર છીપા.
ગામ? તાજપુર છીપા. તમે દારૂનું વ્યસન કરતા હતા.
હા, સાત આઠ વર્ષ.
કેટલા વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા? સાત આઠ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. તો એ અહીંયા આવ્યા પહેલાં બંધ કરવા માટે ક્યાંય ગયા હતા?
હા, બે ત્રણ જગ્યાએ ગયા હતા.
તો દારૂનું વ્યસન બંધ ના થયું.
નહીં થયું.
પછી તમે અહીંયા કેટલી વાર આવ્યા?
આ બીજી જ વાર આવ્યા.
જે નરસાણા ધામમાં સતની ગાદી ચાલે છે ત્યાં બીજી બીજી વાર આવ્યા.
હા, બીજી વાર આવ્યા. ગુરુવારે આવેલા ના રવિવારે આવ્યા.
એટલે એક જ વાર આવવામાં તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
તો કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. માનતા માની હતી માડીની?
હા હા, માની લીધી.
શું માનતામાં માન્યું હતું?
ડબ્બા તેલનું એવું છે.
એક ડબ્બો તેલ માન્યું હતું, તેમાં તમારું વર્ષો જૂનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હમ. હમ.
ઠીક છે. રામ રામ.
રામ રામ.